રામ રામ.
રામ રામ, કેમ છો દાયરો, મજામાં?
હા, અરે દાયરો ઠીકા ઠીકનો મજામાં છે. અને નામ ભરતભાઈ છે આપણે, ભરતભાઈ કારાવદરા, રાઈટ?
ભરતભાઈ કારાવદરા.
અને સીએ છે, એટલે તમારે કોઈને કામકાજ હોય તો કીજો.
હા, ના ના, આવા વ્યક્તિગત કામકાજ તો ક્યાં રાખે, પણ આ સંબંધ વાળા કામકાજ આ કે ને અંકલ ઈ થાય તો વધારે સારું.
હા હા, એટલે જો એ અમદાવાદમાં છે, અમદાવાદમાં રહીએ છે અત્યારે. ને અહીંયા આ એનું ખેતર છે ને આ વાડીને બધું અહીંયાનું છે અહીંયા. તો એ અહીંયા હમણાં આવ્યા. હા, हमने देखी है उन आँखों की महकती खुशबू, हाथ से छू के इसे रिश्तों का इल्ज़ाम न दो, सिर्फ एहसास है ये रूह से महसूस करो, प्यार को प्यार ही रहने दो, कोई नाम न दो, हमने देखी है। प्यार कोई बोल नहीं, प्यार आवाज नहीं, एक खामोशी है सुनती है कहा करती है, होठ कुछ कहते नहीं, कांपते होठों पर मगर इतनी खामोशी से अफसाने रुके रहते हैं, सिर्फ एहसास है ये रूह से महसूस करो, प्यार को प्यार ही रहने दो, कोई नाम न दो, हमने देखी। રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો બંડાડાને કે આજ છે ને હવે ધીરે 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 અમારી બધી તૈયારી થવા માંડીશ પાછી જવા માટે, કારણ કે ઘણું બધું રોકાણ અહીંયા, ઘણો બધો આનંદ કર્યો, મંગલ કર્યું, આનંદ મંગલ. હા, અને પાછા બધી જગ્યાએ જો ગયા હતા, વિડીયા ઉતાર્યા, ઘણા બધા માણસોને મળ્યા અને મજા આવી એમ. હવે બધું પેકિંગ બેકિંગ ચાલુ કરી દીધું, કારણ કે હવે છે ને જાજા દિવસો રહ્યા નથી, એટલે હવે પાછું back to pavilion, back to UK. તે એવું હે ભાંડડાની. તે મારે જે વાત એ કરવી છે કે ગઈકાલે જે ગયા હતા ને, ગઈકાલે એક જગ્યાએ અમે ગયા હતા. ગઈકાલે ગયા હતા તો એવા એક વ્યક્તિને મળ્યા કે જેને પહેલાં કોઈ દિવસ જોઈએ જ નહોતા, ક્યારેય નહીં, હોલ લાઈફમાં નહોતા. એની કોઈ દી મારો કોન્ટેક કર્યો નથી, મેં એનો કોન્ટેક કર્યો. પણ આ કઈ રીતે બધું શક્ય છે એના વિશે મારે આજ તમને થોડુંક વાત કરીને પછી હું તમને એ વ્લોગ બતાવું, એટલે તમને ખબર પડે કે हमने देखी है उन आँखों की महकती खुशबू, हाथ से छू के उसे रिश्तों का इल्ज़ाम न दो, सिर्फ एहसास है ये रूह से महसूस करो, सिर्फ एहसास है ये रूह से महसूस करो, प्यार को प्यार ही रहने दो और कोई नाम न दो। તો આ એવું છે કે એને છે ને આપણે ફિઝિકલી તમે કોઈ વસ્તુમાં તમે વાત કરો તો ફિઝિકલી ક્યાંય એ અંદર આવે જ નહીં બાઉન્ડ્રીમાં, રાઈટ? કારણ કે આ અંદરની વાત હોય, આત્માની વાત હોય, એ આત્મા જ જાણે, પડ્યા ખબર? એટલે આ એવી વસ્તુ છે. એટલે એવું થયું કે એને લીધે અમારે મળવાનું થયું. એટલે ને એ મળવાનું ક્યારે થાય જનરલી, કે મળવાનું એ જ રીતે થાય કે જ્યારે કંઈક આપણા પહેલાંના સંસ્કાર હોય, પહેલાંનું કંઈક બાકી હોય તો આ બધું થાય છે. આપણને નહીંતર એમ થાય કે ઓ એમાં શું, એ તો મળીએ ને, માણસોને તો મળતા હોય, પણ મળતા હોય પણ મળે શું કામ મળે છે એની પાછળ કારણ હોય, રાઈટ? કારણ કે કાર્યકારણનો સિદ્ધાંત છે, તમને ખબર છે કે એના વગર મળાતું નથી કોઈને, બરાબર? તો એ રીતે અમે મળ્યા ને મજા આવી અને વાતો કરી, આનંદ કર્યો. બાકી જિંદગીમાં એના સિવાય કંઈ છે નહીં. બાકી કંઈ હોય તો મને કહેજો તમે, મને તો કંઈ લાગતું નથી. તો હવે છે ને હું તમને એ જે વ્લોગ ત્યાં ઉતાર્યો હતો થોડોક એ બતાવું. તો એવું છે ભાંડડાની કી બધા મજામાં ને?
બંડાડાની જાજાન જાજાન.
અને હર હર મહાદેવ, હર હર મહાદેવ વગર તો બધું નકામું છે. પણ તમને થાય કે આજ ક્યાં આવ્યા? આજ છે ને આમ ગયા આવ્યા છે ભૂમિયાવદર, ભૂમિયાવદર, ભૂમિયા, આપણે ભૂમિયાવદર કહીએ, ભૂમિયાવદર ને ભૂમિયાવદર છે ખરેખર, રાઈટ? તે ત્યાં આવ્યા અને શું કામ આવ્યા એ હમણાં તમને વાત કરા કે સંબંધની વાત કરીએ ને કે સંબંધ કીણી કહેવાય, રાઈટ? એટલે આને નામ સંબંધ કહેવાય કે કોઈ દી મળ્યા નહોતા ક્યારેય, ને ખાલી ફોનમાં વાતચીત એ પણ ઓચિંતા નહીં, આમ અચાનક થઈ વાતચીત, એ કંઈ એવું નહોતું કે કંઈ એમ સમથિંગ ને એમાં એટલે સંબંધ એ પણ પાસે કંઈ આમ જો લ્યો એ ભાઈ છે ને, એનું નામ છે, જો હમણાં બતાવું તમને, જો એ નામ છે રામ રામ.
રામ રામ, કેમ છો દાયરો, મજામાં?
હા, તે અરે દાયરો ઠેકા ઠેકનો મજામાં છે. અને નામ ભરતભાઈ છે, આપણે ભરતભાઈ કારાવદરા, રાઈટ?
ભરતભાઈ કારાવદરા.
અને સીએ છે, એટલે તમારે કોઈને કામકાજ હોય તો કીજો.
હા, ના ના, આવા વ્યક્તિગત કામકાજ તો ક્યાં રાખે, પણ આ સંબંધ વાળા કામકાજ આ કીએ ને અંકલ, ઈ થાય તો વધારે સારું.
હા હા, એટલે જો એ અમદાવાદમાં છે, અમદાવાદમાં રહીએ છે ત્યારે ને અહીંયા આ એનું ખેતર છે ને આ વાડીને બધું અહીંયાનું છે અહીંયા. તો એ અહીંયા હમણાં આવ્યા, હા, હાથે માઠમ છે એટલે તો એ ખબર પડ્યા. એટલે પછી અહીંયા અમે કીધું હાલો, તો આજ સંજોગ થઈ ગયા ને મળવાના, તો આજ મળ્યા, પહેલી વખત મળ્યા અમે, first time મળ્યા.
પહેલી વખત this is
ને ત્યાં એ જ વાત કરો કે તમે આ તો કેવડ્યો ને જો આ છોકરા કેવડ્યા, પણ જો આનું નામ સંબંધ કહેવાય.
બહુ મૈત્રી વાળો સંબંધ અમારે. 70 વર્ષની અમારી એજ ગેપ જોવા જાય તો 50 વર્ષ, પણ ભાવ એકાબીજાનો એવો એકદમ ફ્રેન્ડ સર્કલ વાળો, લાઈક કે ખંભે રાખે આપણે હાથ વાત કરી શકીએ.
હા, પછી હા, એટલે વાત કરે હે કે ગમે એ વાત કરવી હોય પાછી, એમ નહીં કે ખાલી આ એક જ વાત, રાઈટ?
યસ, ડેફિનેટલી.
ગમે કોઈ પણ વસ્તુ એમ તો સંબંધ.
બહુ આનંદની વસ્તુ છે આ.
એટલે આ છે, આ આપણે છે ને આપણે આધ્યાત્મિકની વાત કરતા હોય રોગી વાતો તો પણ ઘણા કરતા હોય માણસો કે આધ્યાત્મિક આધ્યાત્મિક શું છે ને ભગવાન પાસે જઈએ ને પગી લાગીએ ને દર્શન કરીએ ને આ કરીએ ને તે કરીએ ને બધું હાસું એ કરાય, એમાં કંઈ વાંધો જ નથી કોઈ જાતનો.
ભાઈ, હાથથી થવું જોઈએ બધું.
હા, એ થવું જોઈએ, પણ આ વસ્તુ આણી આત્માનો સંબંધ કહેવાય, રાઈટ?
ઓ આંખની ઓળખાણ એમ રે, કોઈ જાતનો ને દૂર દૂર સુધીમાં, ઇવન તો આપણી નાની કાસ્ટ છે એમાં કઈ કઈ અડતું જ ન.
હા, કોઈ હગાવાલા કે કોઈ વસ્તુ કાંઈ નિમરે કઈ ને તમારે કોઈ જરાય.
અને બહુ હીટ ઓફ the મોમેન્ટમાં કોન્ટેક્ટ, વાતચીત અને હવે આટલી મોટી જબરજસ્ત આત્મીયતા કે એની વાત પૂછો માં એમ.
હા હા, ની UK હું તો નહીં, અહીંયા અમદાવાદ હતા લ્યો, એમાં થઈ ગયું અમારે લ્યો ને. હવે આનાથી મોટી કેવું જોઈએ અજાયબી આપણે કે ને કે અજાયબી, આનું નામ અજાયબી કહેવાય એમ. હમ
એટલે બાકી તો આપણે જોઈએ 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 તો એકાબીજાની ક્યાં ભવની ક્યાં કોના સંજોગો વસાત આપણે ભેરા થઈએ છે, it is quietly unknown.
હા, બસ. હા હા, પણ અનનોન પણ એ છે ને, એ ઓલું મેઇન વસ્તુ શું છે કે એક જ વસ્તુ કે ભાઈ એ દે દેવું આપણે, નવું કંઈ કરવું ને જ, માથે કંઈ રાખવું નથી, એટલે એ ઓટોમેટિકલી આવા બધા સંજોગો ભેગા થતા જાય એમ, રાઈટ?
માથે નથી રાખવું કઈ.
નહીંતર ન થાય, નહીંતર કોઈ દી થતા જ નતા વસ્તુ, એટલે જ બને એમ. એટલે એ બચ્ચા આવ્યા હતા ને મળવાનું થયું ને મજા આવી ને આનંદ આવ્યો. તો મેં કીધું પાંદડાને જરાક શેર કરીએ કે ના આ જુઓ એની વાડી છે જોરદાર, રાઈટ? ને માંડવી પડી ઠીકા ઠીક નહીં, આ વખતે ભૂકા ભૂકા કાઢી નાખે એવી માંડવી છે. હા
આવી જોઈએ અમારે, ભગવાનની દયા છે, વાંધો નહીં.
હા, ભગવાનની કૃપા જોરદાર કૃપા છે, એમાં કોઈ જાતનો વાંધો જ નથી. પણ આ પાટલા ને ભાટકે ગા ને અટાણે તો આમાં કાંઈ કંઈ બલુનિયાને હલાવ્યા હતા કે પછી હલ્યું હતું કે?
એક ફેરે હાલ્યા બસ, પછી હે ને વરસાદે બહુ કઈ મેળ નતા આવવા દીધો.
હા
બીજા ખેતરો છે એમાં હમણાં હાલ્યું, બાકી આમાં નથી, એક જ વાર હાલવા દીધો, એમાં બધું આવે ગયું એમાં.
હા હા તી હા હા, એટલે એ જ વાત છે કે અત્યારે કાંઈ એ તો આ વખતે વરસાદની કે તમે કે બરાબર કે આરામ કરો,
પ્રોપર આરામ કરાવ્યો, પ્રોપર આરામ.
ખેડૂતને આ વખતે આરામ જ કરાવ્યો હોય કે એવું હે પાંડડાને કે એટલે બસ આ મેં કીધું હાલો તમને થોડુંક બતાવે દે એ સારું. મેં કીધું જો બરાબર ને બાકી કંઈ હોય તો કીજો મને. મેં કીધું આધ્યાત્મિકમાં મને બહુ ખબર નથી પડતી, રાઈટ? એટલે તમને કંઈ એમાં કંઈ ખબર પડતી હોય તો હમણાં કંઈક કીજો ને પાંડડાને કે કોમેન્ટ કરજો તો વાત કરીશું આપણે કે કેની આત્મીયતા કહેવાય. હા, હમણાં તો આમ અમે તો આ માનીએ કે આની આત્મીયતા કહેવાય.
આત્મીયતા, હા, સાચી આત્મીયતા.
હા હા, કે ટોટલ એમ કે ને પાછું કોઈ જાતનો હવારત કે કંઈ લઈ લેવું કે કંઈ દે દેવું કે કોઈ વસ્તુ નહીં એમ કાંઈ કાંઈ નહીં, કાંઈ નતા આવ્યું એમ.
નહીં નહીં નહીં, નથી, છે જ નહીં, એ તો આવી જ નથી.
નકોરે કોક હમણાં કહે કે તમારા દીકરીઓ હોય ને તો ઈ હારું ઈ કે જોવા આવ્યો એમ કે ઈ હારું નતા આવ્યો.
ઓ ખબર જ નથી, ત્યાં તો વાત પૂરી થઈ ગઈ ને,
એને ભરતાની ખબર જ નહીં હતી.
ખબર જ નથી મને. એટલે આ તો એવું હે,
એટલે આવી વસ્તુ છે ભાઈ, એટલે એવું ઈ હારું નથી આવ્યો. મારી પાસે તમે આગળ નકણમાં આમ આમાંથી કંઈક નવીન ઊભું કરે.
નવીન કરો ને આમાંથી. ના ના, એવું નથી કઈ.
હા, એટલે એવું નથી કઈ. આ તો જો બસ આત્મીયતા હતી ને મારે ભાવ હતો એટલે આવ્યો હતો.
બહુ બહુ ભાવ હે અમારો ઠીકો ઠીક નો હાઈ ક્લાસ.
હા, તો એવું હે તો પાંડડાને કે પછી આ આવ્યા આપણી આ આવ્યા છે ને ખાંભોદર.
પાંડાડાને કે જો પછી પાછા મળીએ.
ખાંભોદરમાં જો આ દેવકૃપા છે રેસ્ટોરન્ટ અને હોટલ છે ઉપર. તે અહીંથી મેં કીધું હે ને કંઈક લેતા જઈએ મીરા માટે, મીરાને ખાવું હતું કંઈક, કારણ કે હમણાં એવું ઘણા ટાઈમથી કંઈક ખાધું નથી, તે ઓલું કંઈક યાદ આવે બહારનું બધું, કારણ કે આ મેકડોનાલ્ડ ને તો એ તો કંઈ છે નહીં, તે આપણે ત્યાં જઈએ ને લઈ જઈએ ને છોકરાઓને, તો છોકરાઓને એવું બધું યાદ આવતું હોય તો એના કરતાં મેં કીધું હાલો આજે કંઈક લઈ જઈએ. તો આજે પનીર ટિક્કા મસાલાનો ઓર્ડર કર્યો ને આ બાજુ જો અહીંયા રાતના છે ને બધું રેસ્ટોરન્ટ બધું ખુલતું ખુલે, ત્યાં ફાઇન રાખ્યું બધું. એટલે પાંડડાને કે આવજો કોઈ તમે આ હોય તો, આપણે તો કંઈ આ કંઈ નથી જોયું ક્યારે, પણ આમ ખાવાનું ફાઇન બનાવે, કારણ કે એક દી અમે લઈ ગયા હતા એ પહેલાં. જો આ મસ્ત જો આવી રીતે બનાવે અહીં, વાહ જોયું. યા યા એવી રીતે બધું બનાવે જોરદાર. એટલે તમારે બારોબાર જ અહીં દેખાય તમને સીધે સીધું જ કે એટલે કંઈ એવી રીતે છે. અહીંયા હે ને છોકરાઓને રમવાનું ને એવું કર્યું રૂપારું, ત્યાં નાનકડા છોકરાઓને ટાયાઓને મજા આવે અહીંયા. હ, ગ્રાન્ડ દેવ કૃપા, વાવ. લે તાર કહું, અરે ભાંડડાને આમાં તો જલસો આવે જાય, આ તો આવે તો એટલે હાંજ ટુકડો અવાય રૂપારું, હાંજી હે ને મજા આવે, એમાં લાઇટ બાઇટ થાય ને પછી ફુવારો ને બધું છે જો, એટલે સારું બનાવ્યું જોરદાર. પછી આ કાં ટેબલ નાખતા છે, ટેબલ બેબલ હા, અને આ પણ તમે આમાંય બેસતા અહીં છે. હા, એટલે તમારે આ ખાવાનું પીવાનું મજા આવે એમ, બધું કરવાનું. છોકરા અહીંયા રમે, જલસો ના. બર્થડે તમારે પાર્ટી બાર્ટી, હા એ છે પાર્ટી માટેનો. ઓહો વાહ, તો પછી અહીંયા તમારે પાર્ટી બાર્ટી થાય જોરદાર. તો કરીએ આપણે પાર્ટી, પણ એવું હે ને આપણે જવાનો ટાઈમ થઈ ગયો, નકર દોરે કરત ભાંડડાને બોલાવત બધાને. હા, તો તમને આ એ સારું મેં કીધું બતાવ્યું કે, કારણ કે મેં તો આ પહેલી વખત આ પાછળનો ભાગ તો જોયો. આગળ અમે તે કે કીધું હતું કે લઈ ગયા હતા એક વખત જમવાનું, સારું આવે, કંઈ વાંધો નથી ભાવમાં. એટલે આવજો તમે પણ. ને બાકી તો આ છોકરાઓ માટે સારું છે, ગમે છોકરાઓને, નાના છોકરાઓને બહુ ગમે આવું બધું હોય ને, કલરફુલ હોય તે. બાકી તો જો આ ઢોલણીની રૂપારી છે, વાહ. કે આપણે આ જૂનવાણી પાછું બધું આવ્યું ને પાછું આ જૂનવાણી, હું તમને કહેતો હતો કે આ જૂનવાણી આવી છે પાછું ફીરે ફીરે. ઓલું તો ધરાવ થઈ ગયો માણસની, ઓલા ખુરશી ઉપર ને સોફા ઉપર ને બેહે બેહે ને થાકે ગયા. એ વારે પાછું એ કે આ આવું કંઈક કરીએ નવીન, એટલે આ બધું આ ઢોલણી પાછું આ નરિયા, નકર નરિયા તો કોઈ રાખતું જ નહીં, કારણ કે નરિયા એટલે તે તો થયું વાવાઝોડું થયું ને તે તો થયું. નરિયા તો કે જોઈએ જ નહીં કે કોઈ દી જિંદગીમાં કે સ્લેબ સ્લેબ કે તે નકર તો પાણી કાં આ નરિયા ઉડે જાય તો એ નરિયા જોઈ લ્યો બધા છે ને. એટલે આ પાછો ટ્રેન્ડ આવ્યો ધીરે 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 ધીરે, પણ આ નરિયા બધા જુદી જાતના હે. એટલે આ લગભગ આમાં કંઈ વાંધો ન આવે મને થાય કે ઉડે ને તા. ને પાછું આ ચારે બાજુ ખુલ્લું હોય એટલે લગભગ વાંધો ન આવે, પવન આવે ને તોય વાંધો ન આવે. ખુલ્લું રાખ્યું જોયું, હવાની એ જે હેરફેર થાય ને, ઓલા ઘરમાં તો ઘર ઉપર તો ઉડે જ જાય ને, કામ બંધ હોય છે યાર ખોટી. એટલે આ રાતે છે ને મ્યુઝિક બ્યુઝિક ને એમ વાગતું હોય, હા, ને લાઇટિંગ ને એમ બધું છે ને છે, એટલે જોરદાર છે. એટલે એમાં પાર્ટીઓ ના કરવી હોય ને તમારે પાર્ટી માટેનું it's very nice. એમાં બર્થડે પાર્ટી કે કરવી હોય ને નીકળીક ને લિમિટેડ માણસોને આમ તમે બોલાવ્યા હોય એટલે મજા આવે એવું છે. સારું આવું ને કે આપણે અહીંયા કાં ગામડામાં કોઈ દી સાંભળ્યું તો આવું કંઈ હોય? કોઈ દી બર્થડે ના આડું ઉજવણી જ નથી કરી કોઈ દી કે બર્થડે કેવો થાય. બર્થડે તો કાં જાય તો કંઈ ખબર જ નહીં રહે કે હે કીધું ગો બર્થડે.